વલસાડના અબ્રામા વોટર વર્કસ ડેમમાં પાણીનું લેવલ નીચું જતા ચિંતા વધી, શહેરીજનોને એક ટાઈમ પાણી પુરવઠો આપવા નગરપાલિકા મજબૂર. વલસાડ નગરપાલિકા દ્વારા એક અઠવાડિયા અગાઉ બહાર પાડેલ પત્રક મુજબ અબ્રામા વોટર વર્કસ ડેમ ખાતે પાણીનું લેવલ નીચું જતા તારીખ 27મી માર્ચ સુધી એક ટાઈમ પાણી આપવાનું જાહેરનામું બહાર પાડ્યું હતું, જેથી એક સપ્તાહમાં અંબિકા નહેર વિભાગ દ્વારા છોડવામાં આવેલ પાણીથી વલસાડના અબ્રામા વોટર વર્કસ ડેમમાં પાણીની આવક વધે અને શહેરીજનોને પીવાના પાણીની સમસ્યા ના સર્જાય, પરંતુ જેટલા પ્રમાણમાં ડેમની અંદર પાણીની આવક વધવા જોઈએ એટલી આવક ન થતાં હજુ પણ સ્થિતિ જેમની તેમ જોવા મળી. તેથી કહી શકાય કે આવનાર એપ્રિલ, મે, જૂન સુધી પીવાના પાણીની વિકટ પરિસ્થિતિનો સામનો વલસાડવાસીઓએ કરવો પડશે. ત્યારે સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરત પટેલ, નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ દ્વારા આવનાર 3 મહિના ગરમીના સમયે નગરજનોને પીવાના પાણીની સમસ્યાના ન વર્તાય તેના માટે મહત્વનો નિર્ણય લઈ કાયમી સમસ્યાનો ઉકેલ લાવે તેવી શહેરીજનોમાં માંગ ઉઠવા પામી છે.